Dharmendrasinh Zala, તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમે જે તમાકુ મુક્તિનું અભિયાન ચલાવો છો તે ખરેખર ખૂબ કાબિલે દાદ છે અને આ સરાહનીય કાર્ય બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન મોટા ભાઈ.
આજે વિશ્વ કેન્સર દિવસ 4 ફેબ્રુઆરીના ભાઈ શ્રી રાજેન્દ્રસિંહ ભાઈએ મારું સન્માન કર્યું. હવે નિરાતે બેસી અને આપણે રાજેન્દ્રસિંહ ભાઈ સાથે વાતચીત કરીશું. વર્લ્ડ કેન્સર ડે 4 ફેબ્રુઆરી 2000ના રોજ પેરિસથી ઉજવવાનું શરૂ થયું. તેની સ્થાપના Union for International Cancer Control, UICC જેનું ટૂંકું નામ છે. તો વિશ્વ કેન્સર દિવસનું મહત્ત્વ, વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવા પાછળનો હેતુ તો કે લોકોને કેન્સર સંબંધિત તમામ પરિબળો વિશે જાગૃત કરવાનો અને આ રોગોથી બચવા માટે તેમને યોગ્ય માહિતી અને સંસાધનો આપવાનો છે. તમને જણાવી દઈએ કે વિશ્વ કેન્સર દિવસનો મુખ્ય ધ્યેય કેન્સરથી થતા રોગ અને મૃત્યુને ઘણી હદ સુધી ઘટાડવાનો છે. તો આજે 4 ફેબ્રુઆરી વિશ્વ કેન્સર દિવસના દિવસે આપણે એક એવા વ્યક્તિને મળશું જેનું નામ છે શ્રી રાજેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ ઝાલા, મૂળ ગામ લુણસરિયા અને છેલ્લા 30 વર્ષથી વાંકાનેર પેડક ખાતે રહે છે. આ રાજેન્દ્રસિંહ ભાઈને 2021માં અન્નનળી અને સ્વરપેટીનું કેન્સર થયેલું. તેઓની હિંમતથી તેઓ રાજેન્દ્રસિંહભાઈને સારું થઈ ગયું. પણ આજે આ કેન્સર વિશે જેને કેન્સર થયું હતું એવા જ વ્યક્તિ પાસેથી આપણે એના અનુભવો અને શું શું આમાં તકલીફો થઈ એના વિશે જાણીશું. ભાઈ શ્રી રાજેન્દ્રસિંહભાઈ, ભાઈ રાજેન્દ્રસિંહભાઈ, 2021માં તમને જે કેન્સર થયું તો આ કેન્સર થવા પાછળનું ભાઈ કારણ શું હતું એ આપ જણાવો.
જય માતાજી. પહેલાં તો ધર્મેન્દ્રસિંહ, આપ જે કામ કરી રહ્યા છો તે ખરેખર ખૂબ સરાહનીય છે. આ કેન્સર થવા પાછળનું મુખ્ય કારણ તમાકુ. મોઢા અને આ ગળાના કેન્સર રહ્યા એ તમાકુથી જ થાય છે.
બરોબર.
બરોબર. એમાં 2% કેસ બાદ કરી 98% કેસ આ જ હોય છે.
બરોબર. જી.
બરોબર. તો આમાં પહેલાં તો વહેલામાં વહેલી તકે જો આપ માવા ખાતા હોય કે કોઈ ધૂમ્રપાન કરતા હોય કે જે કંઈ તમાકુનું આપણે સેવન કરતા હોય તો એ પહેલાં
જી. જી.
જો આપને આપના પરિવાર સાથે પ્રેમ હોય, આપના બાળકો સાથે પ્રેમ હોય તો મૂકી દેવું સારું છે.
ભાઈ રાજેન્દ્રસિંહભાઈ, આપને કેન્સર થયું તો પછી આપને જે સારવાર કરી એ કયા પ્રકારની સારવાર કરી, શું કર્યું એમાં આપને?
સૌથી પહેલાં કેન્સર શબ્દથી લોકો ભયભીત થઈ જતા હોય છે.
જી હાજી.
ભયભીત થવાની કોઈ જરૂર નથી. કેન્સરમાં આપણે મારા અનુભવ પ્રમાણે કે આમાં 200 પ્રકારની ગાંઠો હોય. બરોબર. એમાં લોકો તરત જ ઓપરેશન કરાવી નાખે છે, તરત જ આપણા પાપડા થઈને સીધા આયુર્વેદિક દવા ઉપર વયા જાય છે. પણ સૌથી પહેલાં એલોપેથી દવા એનો પ્રાથમિક ઈલાજ છે. કારણ કે આયુર્વેદિક દવામાં તમે જાઓ ને તો આયુર્વેદિક દવાને એનો ઈલાજ અને એમાં તમારે જવું હોય તો એમાં બહુ બહુ સમય લાગે છે. એટલે અત્યારે પ્રાથમિક સારવારમાં મેં પહેલી તો કિમોથેરાપી લીધી. બરોબર. એટલે મારે જમવામાં તકલીફ થતી હતી, હું જમી નહોતો શકતો. એટલે બે કિમોથેરાપીના 2 ડોઝ આપ્યા, એટલે તરત જમવાનું ચાલુ થઈ ગયું. પછી રેડિયેશન થેરાપી ચાલુ થઈ. રેડિયેશન થેરાપીમાં સાથે સાથે સિસ્પ્લેટિન, એ કીમો પ્રકારના જ હોય, આપણે જે કીમોથેરાપી આપે ને એવી જ રીતે એ 50 mlના દર અઠવાડિયે જે આપણે રેડિયેશન ચાલુ હોય, 35 ડોઝ હતા, 35 ચેક, એના દર અઠવાડિયે એ સિસ્પ્લેટિન આપવામાં આવતા. કીમોથેરાપી એ તમારા કેન્સરને જ્યાં થયું હોય ત્યાંથી અટકાવે છે અને રેડિયેશન થેરાપી કે જ્યાં થયું હોય અહીંયા બીજી વાર એ રોગ ત્યાં થાય નહીં એના માટેનું. અને આમાં 90% દર્દીનું મનોબળ કામ કરે છે. 10% જ દવા કામ કરે છે. જો તમે હિંમત હારી જાઓ તો પછી એમાં કાંઈ કામ લાગતી નથી દવા.
બરોબર. તો રાજેન્દ્રસિંહભાઈએ આપણને ખૂબ સરસ માહિતી આપી, કારણ કે તેઓ પોતે જ આ પરિસ્થિતિમાંથી પસાર થઈ ચૂક્યા છે. ત્યારે રાજેન્દ્રસિંહભાઈ જે હોસ્પિટલમાં હતા ત્યાં પણ તેમની સાથે જે કોઈ દર્દીઓ હતા, તો રાજેન્દ્રસિંહભાઈને પૂછીએ આપણે કે તેઓને પણ આ તમાકુના કારણે જ કેન્સર થયેલું. ભાઈ શ્રી રાજેન્દ્રસિંહભાઈને પણ કેન્સર થયા પહેલાં માવાનું વ્યસન હતું, હવે ન છૂટકે એ તો છૂટી જ ગયું છે, પણ તેમની સાથે રહેલા દર્દીઓ વિશે પણ આપણે રાજેન્દ્રસિંહ પાસે જાણીએ. ભાઈ શ્રી રાજેન્દ્રસિંહભાઈ.
એમાં મેં મારા વોર્ડમાં જ્યારે કિમોથેરાપીમાં સવારથી સાંજ અમારે પડી જતી
જી જી
તો એમાં ઘણા દર્દીઓ સાથે મારે વાતચીત થતી.
જી જી.
તો કોઈને વિમલ ગુટકાનું વ્યસન, કોઈને સિગરેટનું વ્યસન, કોઈને પાન મસાલાનું વ્યસન.
જી. જી. હાજી હાજી.
વધારેમાં વધારે મેં બધાને લગભગ મારા બોર્ડમાં જેટલા આવતા ને એ બધાને પૂછ્યું, તમાકુથી વધારે લોકોને થતું હોય.
જી. જી. બરોબર બરોબર.
આ મારા અનુભવ પ્રમાણે અને મેં જે કષ્ટ ભોગવ્યો છે એ પ્રમાણે મને એમ થઈ જાય છે કે જે તમાકુ રહ્યું એ ખરેખર કેન્સર, મોઢાના અને ગળાના કેન્સર થવાનું મુખ્ય કારણ છે.
જી. જી. હમ. જી. જી. જી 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 રાજેન્દ્ર.
તો મારી એટલી નમ્ર અરજ છે કે ભાઈ ધંભાની જે કાર્ય કરે છે એમાં હું પોતે એમને અભિનંદન આપું છું અને બને ત્યાં સુધી ટોબેકો ફ્રી કે તમાકુ મુક્ત બનો એમ. તો આપના પરિવાર અને આપના માતા પિતા આપની જે
આ વાલસોયું સંતાન, આજ આપણું અવસાન થતા આપણે પણ આપણા માતા પિતાના વાલસોયા સંતાન હોય છે, ત્યારે આપણા માતા પિતાએ પણ પોતાનું વાલસોયું સંતાન ગુમાવી દેવું પડતું હોય છે અકાળે, અને આપણા નાના બાળકો જે હોય છે એ પણ અકાળે આપણું મૃત્યુ થતાં નોંધારા થઈ જતા હોય છે, અનાથ થઈ જતા હોય છે અને પરિવારને પારિવારિક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે.
વારસી સંતાન, હા હા જી હા.
કેન્સરના દવાના તોતિંગ ખર્ચા પાછળ પરિવાર દેણાના ડુંગર નીચે દબાઈ જતો હોય છે. ત્યારે મેં જે સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર બનાવ્યો છે, એ પાવડર દ્વારા પહેલાં એવું હતું કે ભાઈ આ નથી છૂટતું, નથી છૂટતું, કારણ કે એક સાયકોલોજી, મનોવિજ્ઞાન એવું કહે છે કે લોકોને પડેલી આદત કુટેવ તે સરળતાથી કે સહજતાથી રાજેન્દ્રસિંહભાઈ નથી છોડી શકતા. એ એની જાતે છોડવાના પ્રયત્ન કરે તો બેચેની, સુસ્તી, આળસ, કામમાં મન ન લાગે, વધારે પડતા બગાસ આવે, આંખોમાંથી પાણી નીકળે અને ફરી પાછું અઠવાડિયા 10 દિવસમાં શરૂ થઈ જતું હતું. ત્યારે આપણે એવા જ પ્રકારનો સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર બનાવ્યો છે કે વ્યસનીય શરૂઆતમાં એને જે વ્યસન છે બંધ નથી કરવાનું, માત્ર ને માત્ર તમાકુ બંધ કરવાની છે, બાકીનું કામ આ પાવડર કરી આપે છે. ત્યારે રાજેન્દ્રસિંહ ભાઈને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપશું, એમની હિંમતને બિરદાવશું, કારણ કે કેન્સર તો ઘણા બધા લોકોને થયા છે, પણ એક હિંમતથી એ સ્વીકારી મીડિયાની સમક્ષ આવી પોતાનો અનુભવ વર્ણવો અને જે કોઈ તમાકુ વ્યસનીઓ છે એની ચિંતા કરી એના બાળકો નોંધારા ન થાય, એના માતા પિતા પોતાનું વાલસોયું સંતાન ન ગુમાવી દે, એ માટે થઈને આજે વિશ્વ કેન્સર દિવસની જ રાજેન્દ્રસિંહ ભાઈએ પસંદગી કરી અને તેમની ઈચ્છા હતી કે તેઓ મારું સન્માન કરે, તો રાજેન્દ્રસિંહ ભાઈને પણ હિંમતને દાદ દેવી પડે કે લોકોની સમક્ષ અત્યારે લોકોને થયું હોય છતાંય પણ સ્વીકારવાની હિંમત નથી હોતી, ત્યારે રાજેન્દ્રસિંહભાઈ આજ સમાજને એક 4 ફેબ્રુઆરી કેન્સર દિવસના દિવસે સમાજને એક આ તમાકુ વ્યસન છોડવા માટે થઈ અને સંદેશ આપી રહ્યા છે. તો ખૂબ ખૂબ આભાર ભાઈ શ્રી રાજેન્દ્રસિંહભાઈનો પણ. જય માતાજી.